હું કાસિમ શેખ. સત્તાવીસમી એપ્રિલ આજરોજ BabaSaheb social service દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને આપણા કાશ્મીર પહેલગામમાં જે આતંકી દ્વારા હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓને શહીદ કરવામાં આવ્યા છે શહીદ કરવામાં આવ્યા છે તેમને આજ રોજ ઈસ્ટ રેલવે યાર્ડમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે!
હેલો, हाँ हाँ हाँ, चलिए। પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!